આમ જોવા જઈએ ને તો અચ્છે દિન આએંગે અચ્છે દિન આએંગે આપણે ઘણા ટાઈમથી કહેતા, હવે એમ લાગે હા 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 અચ્છે દિન આ ગયે હે, અચ્છે દિન આએંગે આએંગે આએંગે. આનાથી વધારે અચ્છા દિન કોને કહેવાય, વિચાર કરો. સમાજ, આખો દેશ, આખું રાષ્ટ્ર આર્થિક રીતે પણ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો. દુનિયામાં બધાયના, હું ખાસ કરીને મારો જીવ એવો અર્થશાસ્ત્રનો રસિક ખરો, એટલે બધું અર્થશાસ્ત્ર રિલેટેડ વાંચું. દુનિયાના બધાયના આંકડાઓ જીડીપીના ગ્રોથના માઇનસમાં હોય ત્યારે અત્યારે ભારત તો હજી પોઝિટિવ રેટે આગળ વધી રહ્યો છે, આર્થિક રીતે પ્રગતિ કરી રહ્યો છે, સામાજિક રીતે પ્રગતિ કરી રહ્યો છે, ધાર્મિક આધ્યાત્મિક રીતે પ્રગતિ કરી રહ્યો છે, શૈક્ષણિક રીતે પ્રગતિ કરી રહ્યો છે. આ અચ્છે દિન આ ગયે હૈ, અચ્છે દિન આ ગયે હૈ. આમ તમે જુઓ ને, હમણાં ચૂંટણી ગઈ ને, ઘણા બધા રાજ્યોમાં, ત્રણ ચાર રાજ્યોમાં ચૂંટણી ગઈ, તો ના ભૂલતી હોઉં તો છત્તીસગઢના ને ત્યાંના મુખ્યમંત્રી બન્યા સાહેબ મોહન. સાંભળજો, બરાબર ને? છત્તીસગઢના મુખ્યમંત્રી બન્યા સાહેબ મોહન. પછી રાજસ્થાનમાં બન્યા સાહેબ ભજન. સાંભળજો, મોહન ભજન. ભારતમાં નરેન્દ્ર, ગુજરાતમાં ભૂપેન્દ્ર, છત્તીસગઢના વિશ્વમ, અને હજી એક મનોહર સાહેબ મને યાદ આવે છે કંઈક એક એક રાજ્યના હમણાં બન્યા ખરા મનોહર, હરિયાણા. હા જો હરિયાણાના મનોહર સાહેબ મનોહર. રાષ્ટ્રપ્રમુખ શ્રી દ્રૌપદી, બરોબર, રાષ્ટ્રપ્રમુખ શ્રી દ્રૌપદી. મને તો એમ લાગે કે આપણે ત્રેતા યુગમાં આવી ગયા. હા, અને તમને આ મને વિચાર આમ તાજો તાજો, તમે આમ ભગવા પહેરીને આમ બધા આમ ફરતા હતા ને ભાઈઓ પોથી યાત્રામાં, ત્યારે જ આમ વિચાર આવ્યો કે મોહન ને ભજન ને નરેન્દ્ર ને સુરેન્દ્ર ને ભૂપેન્દ્ર અને આ બધા ભગવાધારીઓ બધા, એટલે એમ થાય કે હવે આપણે કળિયુગમાં નથી, પાછા ત્રેતા યુગમાં વયા ગયા છીએ. હા, ખૂબ સરસ, ખૂબ સરસ. એક સનાતન ધર્મની જે ચેતના છે એના તરફ આપણે જે થોડાક વર્ષો એમ હતી કે સુષુપ્ત અવસ્થામાં, અને એમ થાય કે ના ના પાછી એક નવી પેઢીમાં એક નવી ક્રાંતિ અને નવી સમજ. દેખીએ, સમાજ સમજ સે બનતી હૈ. કોઈ ભી સમાજ બનતી કિસસે હૈ? લોકોથી નથી બનતી. લોકો તો લોકમેળામાં જાઓ ને તો એક એક લાખ પબ્લિક હોય, પણ એને સમાજ નો કહેવાય, એને ભીડ કહેવાય, એને ટોળું કહેવાય.
એને ભીડ કહેવાય. સમાજ કોને કહેવાય? જે સમજથી બને એને સમાજ કહેવાય. સમજથી, સમજદારીથી બને, સમજદાર લોકોનું જે સંગઠન હોય એને સમાજ કહેવાય. અને જો એ સમાજ ન હોય અને ખાલી લોકો હોય તો એને ટોળું કહેવાય, ભીડ કહેવાય, એને સમાજ ન કહેવાય. અને ટોળું આપણે સૌ જાણીએ છીએ કે કંઈક અનૈતિક પ્રવૃત્તિ પણ કરી બેસે. ટોળું છે, લોકોનું ટોળું ભેગું થયું તો એ ક્યારેક ખોટું કામે કરી બેસે, અનૈતિક પ્રવૃત્તિ પણ કરી બેસે. પણ જ્યારે લોકોની સમજદારીવાળા, સમજદાર, સમજ સમજુ લોકો ભેગા થાય, એનો સમાજ બને અને સમાજથી હંમેશા સારા કાર્યો થાય. સમાજથી હંમેશા સારા કાર્યો થાય. તો આ કથાના પૂર્વે મને જે સૂત્ર ગુરુકૃપાથી સમજાયું છે કે વ્યક્તિ કો ચાહીએ શાંતિ, વ્યક્તિ કો શાંતિ ચાહીએ. આપણને શાંતિ જોઈએ છે ને દરેક માણસને, એટલે જ અહીંયા ભેગા થયા છીએ ને. બાકી જીવનમાં સાચું કયો, હવે કાંઈ એવું છે કે આપણા જીવનમાં ખૂટે છે? ઈશ્વરની દયાથી, આપણા કાંડાના મહેનતના બળથી, હે બધું બધું ભેગું છે. આપણે એ સ્તર ઉપર પહોંચી ગયા છીએ કે હવે આમ જોવા જઈએ તો ઓમ કાંઈ ખૂટતું નથી, પણ છતાંય એમ લાગે કે જીવનમાં અધૂરપ છે, અધૂરપ છે, અધૂરપ છે, કાંઈ ખૂટે છે. એ જે ખૂટે છે એનું નામ શાંતિ. જે ખૂટે છે એ તત્વ, એ તત્વ શાંતિ. તો વ્યક્તિ કો શાંતિ ચાહીએ લેકિન સમાજ કો ક્રાંતિ ચાહીએ. વ્યક્તિ કો શાંતિ ચાહીએ और સમાજ કો ક્રાંતિ ચાહીએ कि समाज धर्म के रास्ते पर कुछ नया सोचे, कुछ नया समझे और देश काल के अनुरूप સમય, સંજોગો અને યુગ પ્રમાણે ધર્મની, આધ્યાત્મની નવી વ્યાખ્યાઓ પ્રમાણે નિત નવન. અને આપણા તો ખાસ કરીને પ્રસંગો છે, આપણી કથાઓ એનાથી ભરપૂર છે. દસમ સ્કંદમાં કથા છે કે ભગવાને ઇન્દ્રયાગ બંધ કરાવ્યો, ઇન્દ્રયજ્ઞ બંધ કર્યો અને વર્ષોથી, સેંકડો વર્ષોથી નંદ બાબાને એનો પરિવાર, એ સમાજ ઇન્દ્રયજ્ઞ કરી રહે, એ પરંપરા સમાજની. અને ભગવાનની ઉંમર છે એ સમયે પોણા સાત વર્ષની, પોણા સાત, રાઉન્ડ ફિગર સાત વર્ષ તમે ગણી લ્યો, સાત વર્ષની ભગવાનની ઉંમર છે. અને એ સમયે જુએ છે કે આ ગોવર આપણે ઇન્દ્રયાગની તૈયારીઓ મારા પરિવારજનો નંદ બાબા અને બીજા ગોકુળજનો બધા, ગોકુળવાસીઓ બધા આ તૈયારીઓ કરે છે. ભગવાનને ખબર પડી અને ત્યારે ઇન્દ્રયજ્ઞ બંધ કરાવ્યો. આપણે આ કથા જાણીએ.
ઇન્દ્ર યજ્ઞ બંધ કરાવ્યો અને પાછી નવી પરંપરા ચાલુ કરી કે ઇન્દ્ર આપણો સ્વામી નથી, ઇન્દ્ર આપણો ભગવાન નથી, એ દેવ બરાબર, પર દેવ ઓર ભગવાન में फर्क है। इंद्र देव सही है, लेकिन पुराणों की अगर कथाएं देखें તો ઇન્દ્ર કા પાત્ર, અગર ઇન્દ્રનું પાત્ર આપણે જોઈએ ને તો એમાં ઘણી ત્રુટીઓ મળે. ઇન્દ્રના પાત્રમાં ઘણી બધી ત્રુટીઓ છે. કોઈ પણ ઋષિ મુનિ તપસ્યા કરવા બેઠા હોય એ ઇન્દ્રથી સહન ન થાય. ઇન્દ્ર અદેખો છે, એનામાં અદેખાઈ છે. સ્વર્ગનો રાજા છે, ઇન્દ્રાસન એની પાસે છે, સમસ્ત સ્વર્ગનો એ અધિયંતા છે, પણ સમૃદ્ધિ આવી જાય છતાંય અહીંયા શાંતિ હોય એની ગેરંટી નથી. એનો પ્રાઇમ એક્ઝામ્પલ કોઈ હોય તો એ ઇન્દ્ર છે. એની પાસે કાંઈ ઘટતું નથી. સ્વર્ગનું જ્યાં દૂધની નદીઓ વહે, ઘીની નદીઓ વહે અને અપ્સરાઓ ને આ તે ને આ બધા વર્ણનો છે, કલ્પવૃક્ષ છે, શું નથી એની પાસે? શું નથી એ પ્રશ્ન છે, શું છે એ પ્રશ્ન નથી, શું નથી. પણ છતાંય ઇન્દ્રમાંથી ખટપટ ઓછું થતું નથી, એની અદેખાઈ ઓછી થતી નથી, એની બળતરા ઓછી થતી નથી. જ્યારે કોઈ તપસ્યા કરવા બેસે કોઈ ઋષિમુનિ, ત્યારે ઇન્દ્રથી એ જોવાતી નથી અને એ તપસ્યા ભંગ કરવા માટે કાંઈક ને કાંઈક ષડયંત્રો કરે. આ ઇન્દ્રનું વર્ણન આપણા પુરાણોની અનેક કથાઓમાં આવે છે. તો ભગવાન એમ કહે છે સમાજજનોને, ગોકુળવાસીઓને કે પૂજા જો કરવી હોય તો એ ખટપટિયા દેવની નહીં. આપણે પૂજા જો કરવી હોય, આપણે કોઈને, એ દેવ છે, હા, no no doubt about it, એની કૃપા પણ જરૂરી, પણ એ દેવ છે, એ ભગવાન નથી. પૂજા જો કરવી હોય તો આપણે આ ગોવર્ધન ભગવાનની કરવી જોઈએ, આ ગોવર્ધન પર્વતની કરવી જોઈએ. અને આખો સમાજને એક નવા ધર્મની અને આધ્યાત્મનો રસ્તો બતાવે છે. કહેવાનો અર્થ, સમજને સમાજને વારે તહેવારે થોડાક થોડાક વર્ષોના અંતરાળે ક્રાંતિની જરૂર હોય. ભગવાને આ સરસ મજાની ક્રાંતિ કરી છે. આ ધાર્મિક આધ્યાત્મિક ક્રાંતિ છે કે ધર્મમાં પણ આધ્યાત્મમાં પણ કોઈ સડો જો આવી ગયો હોય, કોઈ કુપ્રથા જો આવી ગઈ હોય, જેનાથી સમાજજનોનું હિત ઓછું અને નુકસાન વધારે થવાની સંભાવના છે, તો એ ધર્મના સડાને પણ દૂર કરવો એ સમાજ એ ક્રાંતિની માંગ કરે છે.
ઘણી કુપ્રથાઓ આવી અને કુપ્રથાઓ ગઈ. એક સમયે સ્ત્રીઓ પોતાના પતિ પાછળ જીવતી સળગી જતી, સતી પ્રથા તરીકે ઓળખવામાં આવતા, તો સેંકડો વર્ષ ચાલી. પણ ધર્મમાં આવેલા આ કુરિવાજને, કુપ્રથાને સમાજમાંથી જ કોઈ એવા સમજદાર વ્યક્તિત્વ આવ્યા અને કીધું કે ના ભાઈ, આ આ ધર્મોના નામે આ ખોટું થાય છે. રાજા રામમોહન કે આ ધર્મના નામે આ ખોટું થાય છે, આ ન થવું જોઈએ. કહેવાનો અર્થ, વ્યક્તિ કો શાંતિ ચાહીએ ઓર સમાજ કો દેશ કાલ કે અનુરૂપ થોડે થોડે સમય મેં ક્રાંતિ ચાહીએ. વ્યક્તિ કો શાંતિ, સમાજ કો ક્રાંતિ. અને આ બે વસ્તુ મને ને તમને કથા આપે છે. કથા મને ને તમને આ બે વસ્તુ આપે. એક વ્યક્તિગત, at a personal level, at a personal deeper level, if we connect with Lord Krishna, he showers upon peace, bliss and love. કથાના માધ્યમથી જો શ્રી કૃષ્ણ સાથે સંબંધ જોડાય તો વ્યક્તિને શાંતિ મળે છે અને સાથોસાથ ભગવાન શ્રી કૃષ્ણના એકવીસમી સદીના આ યુવાનો અહીંયા જેટલા મારી તમારી ઉંમરના જેટલા અહીંયા બેઠા છે, અથવા તો હવેની પછી જે નવીની પેઢી આવવાની છે, એ એકવીસમી સદીના યુવાનને એકવીસમી સદીમાં જીવન કેમ જીવવું જોઈએ એનું જો શ્રેષ્ઠ ઉદાહરણ કોઈ પૂરી પાડી શકતું હોય તો એ યુથ આઇકોન માત્ર શ્રી કૃષ્ણ છે. હા, એ એકવીસમી સદીના દેવ છે, આધુનિક છે, આધુનિક છે. તો ભગવાન શ્રી કૃષ્ણનું જ આ વાંગમય સ્વરૂપ છે.